આવી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આપણે તમામને ફોન કરીને થાકી જઈએ છીએ, પરંતુ આપણો ફોન ચૂંટણી પછી ઉપાડતો નથી. આપણો ફોન જ્યારે પણ આપણે કોલ કરવાનો પ્રયત્ન કરે છે, કામ કરાવડાવવાનો પ્રયત્ન કરે છે, હા ચલો જોઈ લેશું, આ જોવામાં ને જોવામાં વર્ષો વીતી જાય છે. અને આગળ પણ ઊભીશ અને હંમેશા ઇન્શાઅલ્લાહ એટલી હિંમત આપે કે તમામ જ્ઞાતિ, જાતિ, જ્ઞાતિ, ધર્મના ભેદભાવ વગર હંમેશા વિકાસના કાર્યોમાં અડીખમ ઊભો રહું. Hello guys, welcome back to my new video. મિત્રો, સ્વાગત કરું છું આજના વિડીયોમાં આપ સૌનું. આશા રાખું છું આપ સૌ ખુશ હશો, મજામાં હશો. આજ એક સમય આવી ગયો છે, એ સમય એ છે માંગરોળની કાયા પલટ કરવાનો. આજ સમય આવી ગયો છે કે જે આપણે સમસ્યાઓનું ક્યારેય સમાધાન નથી લાવી શક્યા, એ સમસ્યાઓનું સમાધાન લાવવાનો. આજ સમય આવી ગયો છે કે આવનારા 5 વર્ષની અંદર મારો ઘરની બહારનો રસ્તો પરફેક્ટ હશે કે કેમ. આજે સમય આવી ગયો છે કે જે મારા ઘરની અંદર જે પાણીની સમસ્યાઓ છે, મારા વિસ્તારમાં જે પાણીની સમસ્યાઓ છે, આ પાણીની સમસ્યાઓનું સમાધાન આવશે કે કેમ. આજ સમય આવી ગયો છે કે આવનારા સમયની અંદર આપણા માંગરોળનો ખરેખર વિકાસ થશે કે કેમ. આવી તમામ બાબતોને ધ્યાનમાં રાખી અને માંગરોળની અંદર આપણે અપક્ષ ઉમેદવારી નોંધાવી છે અને આ અપક્ષ ઉમેદવારીની અંદર વોર્ડ નંબર 8 માંથી આપણે આ અપક્ષ ઉમેદવારી સમગ્ર માંગરોળ તાલુકાને ધ્યાનમાં રાખીને નોંધાવી છે. કારણ કે જ્યારે જ્યારે જ્યાં જ્યાં જે જે વિસ્તારની અંદર જરૂર પડી છે, આ તમામ વિસ્તારની અંદર આપણે ઊભા છીએ અને ઊભીશું. માત્ર અને માત્ર આપણે કરવો છે તો શું? માંગરોળનો વિકાસ, આપણા બાળકોનું ભવિષ્ય, આપણા બાળકોનું શિક્ષણ, આપણું આરોગ્ય, આપણા જે કંઈ પણ કાર્યો છે કે જે નગરપાલિકાની હદની અંદર આવતા હોય અને માંગરોળના લોકોને તમામ બાબતોને લઈને સુખાકારીની અંદર આપણે ક્યાં વધારે ને વધારે ફાળો આપી શકીએ. આ સમય તમારે ભૂલવાનો નથી. જો આજનો સમય ચૂકી ગયા, કોઈ પણ ભરમાઈને ચૂકી ગયા, અથવા તો એવું બનશે ક્યાંક લોભાઈને જો તમે ક્યાંક તમારો મત વેડફી નાખો, તો આવનારા 5 વર્ષ પછી માત્ર અને માત્ર તમારે કોસતા રહેવું પડશે. ગ્રાઉન્ડ લેવલે કોણ ઊભું છે, ગ્રાઉન્ડ લેવલે કોણ કામ કરી રહ્યું છે, કોણ એજ્યુકેટેડ પર્સન છે, કોણ કેવી રીતે વર્ક કરી રહ્યું છે, આને ધ્યાનમાં રાખીને તમારો વોટ આપજો. કારણ કે હવે સમય બદલાયો છે અને આ સમય બદલાયાની સાથે જો આપણે નહીં બદલીએ ને તો આવનારો સમય પણ આ જ સમય રહેશે અને હંમેશા આપણે કોસતા રહેવું પડશે. એટલે સમગ્ર માંગરોળના લોકોને હું કહું છું કે તમારા વિસ્તારની અંદરથી જે જે લોકો મને ચાહે છે, એવું લાગે છે કે ખરેખર નિઝામ સર જેવા સમાજ સેવકની અમારે જરૂર છે, અમારે જોઈએ છે, તો તમે તમારું એડી ચોટીનો જોર લગાડી અને વોર્ડ નંબર 8 ની અંદર આવતા તમારા જે કોઈ સભ્યો હોય, મિત્રો હોય, મેમ્બર હોય, સગાવાલા હોય, આ તમામને ફોન કરી દો. કારણ કે નિઝામ સર પહેલા પણ એકલા ઊભા હતા, આજ પણ એકલા ઊભા છે અને પ્રજા માટે કરીને હંમેશા પ્રજાનો લોક સેવક તરીકે એકલા જ્યાં જ્યાં પ્રજાને જરૂર પડશે ત્યાં ત્યાં હું ઊભો હોઈશ. એટલે ખાસ આજનો વિડીયો એ છે કે માંગરોળ વોર્ડ નંબર 8 માં આવતા જે તમામ જે વિસ્તારો છે, આ વિસ્તારોની એક ઝાંખી કરાવી દો. કારણ કે હું જે કંઈ પણ કરીશ એ વિડીયોના માધ્યમથી કરીશ. ક્યારેય ગંદી રાજનીતિ નહીં કરું, પીઠ પાછળ બીજું અને સામે બીજું ક્યારેય નહીં બોલું. જે છે, જે થઈ શકતું હશે, જે કરી શકીએ છીએ એ આપણે કરી બતાવીશું. એટલે આપણા જે વોર્ડ નંબર 8 ની અંદર જે વિસ્તારો છે, આ તમામ વિસ્તારોની એક વખત આપણે ઝાંખી મેળવી લઈએ. તો સૌથી પહેલા આપણે જોઈએ તો આપણા વોર્ડ નંબર 8માં એક આવે છે નાનજી ચકલા. નાનજી ચકલાની અંદર આ વિડીયો તમે શેર કરો મિત્રો, જરૂરી છે, આજ જરૂરી છે, મોકો છે, ટાઈમ છે, હે કે ભાઈ આપણે આમને લઈ આવીએ, જેથી કરીને આવનારા સમયની અંદર અમારું કોઈક તો સાંભળશે, કોઈક તો અવાજ આપશે. ક્યાંક ગટર ખુલ્લી હશે, નિઝામ સરને ફોન કરશું, હાજર થશે. ક્યાંક પાણીનો પ્રશ્ન હશે, નિઝામ સરને ફોન કરશું, હાજર હશે. ક્યાંય કોઈ પણ પ્રકારે રોડ રસ્તાની અંદર ખાડા પડી ગયા હશે તો એકલા હાથે રાઉન્ડ કરીને આવશે અથવા તો એકલા હાથે હુકમ કરીને કામ કરીને બતાવશે. હે, નાનામાં નાનો પણ છોકરો હોય છે ને, એ નાનામાં નાનો છોકરો પણ મને કહેશે કે નિઝામ સર, અમારું ગાર્ડન હજી સુધી બન્યું નથી. અમારા જે વૃદ્ધો છે, વૃદ્ધો કહેશે બેટા હવે તો અમારા બેઠવા માટેની કંઈક વ્યવસ્થા કર. ત્યારે એ કહેવાય ને કે તમારા માટે કરીને આજ હું આવ્યો છું. તો આપણો પહેલો વિસ્તાર છે નાનજી ચકલા. બીજું છે કાજુ ફળિયા. કાજુ ફળિયાની અંદર આવતા મિત્રો જે કોઈ પણ હોય, એક વોટ, માત્ર એક વોટ સાબિત કરી બતાવીશું કે આ એક વોટની કિંમત શું છે. પાછળ જે થયું એ થયું, હે, આવનારું ભવિષ્ય પણ આપણું આમનું આમ ન રહે એનું આજ તક છે તમારા માટે. બીજું છે સોની ફળિયા. ત્રીજું છે શાપુર દરવાજા. વોર્ડ નંબર 8માં આવતા જે વિસ્તારો છે એની વાત કરું છું કે માંગરોળ વોર્ડ નંબર 8 ની અંદર આવતા તમામ વિસ્તારો: શાપુર દરવાજા, કોળીવાસ, ડોક્ટર ઉદાણી માર્ગ, જેલ રોડ, ભોયવાસ, તિરુપતિ હાઈસ્કૂલ વિસ્તાર, સમાનતા સોસાયટી, આંબલીવાડી શેરી, Sona cinema road, Chhapra society, Nilkamal society, Valmikivas, Indiranagar, Gujaratinagar, housing society અને બંદર દરવાજા. આ એટલા મિત્રો વિસ્તાર લાગુ પડે છે. ફરી પાછું એક વખત રિપીટ કરી જાઉં છું: નાનજી ચકલા, કાજુ ફળિયા, સોની ફળિયા, સાપુર દરવાજા, કોળીવાસ, ડોક્ટર ઉદાણી માર્ગ, જેલ રોડ, ભોયવાસ, તિરુપતિ હાઈસ્કૂલ વિસ્તાર, સમાનતા સોસાયટી, આંબલીવાડી શેરી, Sona cinema road, Chhapra society, Nilkamal society, Valmikivas, Indiranagar, Gujaratinagar, housing society, Bandar Darwaja.
આજ તમારે કોઈની શરમ નથી રાખવાની, આજ તમારે કોઈથી ડરવાની જરૂર નથી, કારણ કે આજ આપણી જે હાલત છે, આપણે બોલી નથી શક્યા, આપણે આપણો અવાજ નથી ઉપાડી શક્યા, એટલા માટે કરીને આજ આપણે ક્યાંક ને ક્યાંક આવી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આપણે તમામને ફોન કરીને થાકી જઈએ છીએ, પરંતુ આપણો ફોન ચૂંટણી પછી ઉપાડતો નથી. આપણો ફોન જ્યારે પણ આપણે કોલ કરવાનો પ્રયત્ન કરે છે, કામ કરાવડાવવાનો પ્રયત્ન કરે છે, હા ચલો જોઈ લેશું, આ જોવામાં ને જોવામાં વર્ષો વીતી જાય છે. ચૂંટણી સમયે તમારી ઘરે ઘરે આવીને તમારા માઇન્ડને મેન્યુપ્યુલેટ કરી નાખશે, પરંતુ બનશે એવું કે આવનારા 5 વર્ષ પછી ચૂંટણી જીતી ગયા પછી ડોકું હલાવવા માટે પણ તમારા સમક્ષ રેડી નહીં હોય. હે, આપણે વિચારવાનું છે. આપણે કહેવાય ને કે લોકોની વચ્ચે આપણે રહીને ચાલીએ છીએ, લોકોથી તાલથી તાલ મેળવીને ચાલીએ છીએ. ફરી પાછી એક ને એક ભૂલ આપણે કેટલી વખત કરીશું? ફરી પાછી એકની એક બાબતને આપણે કેટલી વખત દોહરાવીશું? એમ મેં કીધું તું ને, આજના અગાઉના વિડીયોમાં કીધું તું કે સભ્ય હું એક નહીં બનું, મારા વોર્ડના તમામ લોકો સભ્ય બનશે. મારા વોર્ડના તમામ લોકો જે કંઈ પણ જેને જરૂરિયાત ઊભી થશે એ હું બોલીશ, સાથે મારા વોર્ડના સભ્યો પણ બોલશે. જે થશે એ ઓન મીડિયા કાર્ય થશે અને આપણે કરી બતાવ્યું છે કે કરીશું. એટલે એક મત આ જે વિસ્તારના લોકો છે, સમગ્ર માંગરોળના લોકો, એડી ચોટીનો તકાત લગાવી દો. જ્યાં જ્યાં તમારા સગાવાળા હોય, જ્યાં જ્યાં તમારા મિત્ર વર્તુળ હોય, જ્યાં જ્યાં જે કોઈ પણ હોય, આ તમામને ફોન કરો. વોર્ડ નંબર 8 ની અંદર આ વિસ્તારમાં જો તમારો કોઈ મિત્ર રહેતો હોય, કોઈ ફેમિલી મેમ્બર રહેતો હોય, હું એકલો લડી રહ્યો છું, સમજજો એક વસ્તુ, અને મારા એકની સાથે સમગ્ર આખું માંગરોળ લડી રહ્યું છે, કારણ કે હું લડ્યો છું, જ્યાં જ્યાં જરૂર પડી છે ત્યાં ઊભો છું અને આગળ પણ ઊભીશ. અને હંમેશા ઇન્શાઅલ્લાહ એટલી હિંમત આપે કે તમામ નાતી જાતિ જ્ઞાતિ ધર્મના ભેદભાવ વગર હંમેશા વિકાસના કાર્યોમાં અડીખમ ઊભો રહીશ. એટલે તમારો એક મત તમારી પેઢી માટે, તમારો એક મત તમારા ખુદ માટે, તમારો એક મત માંગરોળના વિકાસ માટે અને તમારો એક મત તમારા બાળકોના ભવિષ્ય માટે. એટલે ખાસ ધ્યાન રાખવાનું છે, આવનારા સમયમાં કોઈ નાની અમથી પણ ભૂલ કરવાની નથી. બની શકે ક્યાંક કોઈ પ્રકારના તમારે લોભામણી જાહેરાતો આપી દે, ક્યાંક કોઈ પ્રકારના તમારી સાથે દાવાઓ કરી નાખે, ક્યાંક બની શકે કે દસ્તાવેજો તમારી સમક્ષ રજૂ થઈ જાય, પરંતુ યાદ રાખજો કે એક આ ચાન્સ વયો ગયો છે, ત્યાર પછી આવનારા 5 વર્ષમાં તમારે માત્ર અને માત્ર અફસોસ સિવાય બીજું કંઈ નહીં રહે. એટલે ક્યાંય કોઈ પ્રકારે વેડફવાનું નથી. એક એક કેન્ડિડેટને બરોબર જોવાનું છે, કોણ કેન્ડિડેટ અમારી સાથે ઊભું છે, કોણ કેન્ડિડેટ શિક્ષિત છે, ક્યાં કયો વ્યક્તિ છે, આ તમામ બાબતોને ધ્યાનમાં રાખી અને તમારે તમારો વોટ આપવાનો છે અને તમારે તમારી પોતાની તાકાત બતાવવાની છે કે હવે આ ભોળી પ્રજાને લૂંટવાનું બંધ કરી દો. અમારી સમક્ષ આવ્યા છે તો એવા ધુરંધરો આવ્યા છે કે જે વ્યક્તિઓ સાથે રહી અને કામ કરવાની, કામ કરાવડાવવાની અને માંગરોળના વિકાસમાં ફાળો આપવાની સત્તા ધરાવે છે. તો આવનારા સમયમાં 4 તારીખે આપણે સિમ્બોલ સાથે, એટલે કે નિશાન સાથે, ભૂલવાનું નથી. હું નિશાન ત્યારે તમારી સમક્ષ રજૂ કરીશ. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી ખુશ રહો, પરિવાર સાથે રહો, ખૂબ આનંદમય રહો, ખૂબ પ્રગતિ કરો. ધન્યવાદ. આ વોર્ડની અંદર આવતા ભૂલવાનું નથી હ, અને મિત્ર વર્તુળને પણ તમારે ફોન કોલ કરીને કહેવાનું પણ ભૂલવાનું નથી. આવજો, બાય બાય, ધન્યવાદ.